આણંદ જિલ્લા ભાજપ દ્વારા વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ડીએન હાઈસ્કૂલ ખાતે આવેલ મહાત્મા ગાંધી પ્રાર્થના મંદિરમાં વિશેષ સભાનું આયોજન થયું હતું. ગુજરાત પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ અને પૂર્વ ગૃહમંત્રી ગોરધનભાઈ ઝડફિયાએ કાર્યક્રમમાં મુખ્ય વક્તા તરીકે હાજરી આપી હતી. તેમણે વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસનું મહત્વ સમજાવ્યું હતું. ચૌદ ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસમાં ભારતના ભાગલા પડ્યા હતા. આ ઘટનામાં ભારતીયોએ કરેલા સંઘર્ષ અને બલિદાનની યાદમાં આ દિવસ ઉજવવામાં આવે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બે હજાર એકવીસમાં આ દિવસની ઉજવણીની જાહેરાત કરી હતી. કાર્યક્રમ બાદ ડીએન હાઈસ્કૂલમાંથી ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી ચોક સુધી મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આણંદ શહેર અને જિલ્લા ભાજપના હોદ્દેદારો, આગેવાનો અને મોટી સંખ્યામાં કાર્યકરો હાજર રહ્યા હતા.
ચૌદમી ઓગસ્ટ એટલે આ એવો દિવસ છે જે વિભીષિકા છે ભારતની. એની બે ભુજાઓ અખંડ ભારતની આ દિવસે કપાઈ ગઈ અને એ જે કરુણાંતિકા થઈ, ભારત તરફથી પાકિસ્તાન તરફ જતી વણઝાર, પાકિસ્તાનમાંથી આવતી ભારતની વણઝાર, અને જે કતલેઆમ થઈ છે, કદાચ હોલોકાસ્ટ જે હિટલરના વખતમાં થયો એ તો એક સમયે એક સાથે મૃત્યુ પામ્યા, પણ આ તો રીબાઈ રીબાઈ, કોઈના હાથ, કોઈનું માથું, કોઈનું કઈ, મળદાની ભરેલી ટ્રેનો આવે ને જાય. આ દ્રશ્ય દેશના પ્રધાનમંત્રી આદરણીય મોદીજી જ્યારે બે હજાર એકવીસમાં ઘોષણા કરી કે આ દિવસ આપણે પંદરમી ઉત્સવ જરૂર મનાવીએ, તિરંગા લહેરાવીએ, રાષ્ટ્રભાવના વ્યક્ત કરીએ, પરંતુ જે પ્રજા, જે સમાજ અને રાષ્ટ્ર પોતાના ઇતિહાસને ભૂલે એ પ્રજા, સમાજ અને રાષ્ટ્ર કાલાંતરે નષ્ટ થાય છે. આપણને આઝાદી મળી પણ એની જે કરુણાંતિકા હતી, એના પેઢીઓ સુધીનું દર્દ, જે લોકો માઇગ્રેટ થયા અને જે રીતે ઘટનાઓ માનવતાએ જાણે માનવતા મૂકી દીધી અને બધાના ખ્યાલો ખોટા પડ્યા કે વિભાજન થશે તો કશું જ નહીં થાય. પંચાવન હજારની force, Pakistan army, Bharat army અને બ્રિટિશ આર્મી, પંચાવન હજારની ફોર્સ આ મોતને રોકી ના શકે. અને એ જે પીડા આ દેશે અનુભવી, એ પીડાનું આજે એનું સ્મરણ કરીને દિવંગત આત્માઓને શ્રદ્ધાંજલિ સમર્પણ કરવાનો પણ આ દિવસ છે.